El વડોદરા શહેરમાં આવેલ થી ખાડા પડી હતી છતાં હાલમાં યથાવત જોવા મળે છે ત્યારે સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા વધુમાં જણાવ્યું હતું કે સ્થાનિક સેવકો અને અધિકારીઓ જયારે ઉચ્ચ કક્ષાના મંત્રી આવતા હોય છે ત્યારે લખોટી ગગડે તે રીતે કામગીરી કરવામાં આવે છે રોડ રસ્તા પર પાવડર લગાવીને દેખાડો કરવામાં આવે છે ત્યારે રાહદારીઓ ટેક્સ વેરા એડવાન્સ ભરી રહ્યા છે છતાં સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી નથી રહી બીજી બાજુ ટ્રાફિક જનજાગૃતિ હેઠળ હેલ્મેટ અને સીટબેલ્ટના નામે ચલણ આપવામાં આવે છે ત્યારે પોલીસ કમિશનર શ્રી દ્વારા કોર્પોરેશનના અધિકારીઓ અને કર્મચારીઓ નોટિસ સાથે દંડ ફટકારવામાં આવશે વડોદરા શહેરના રાહદારીઓની સુરક્ષા વ્યવસ્થા તેમજ આવાનવાર દિવસોમાં ગણેશ મહોત્સવ દરમિયાન અનેક ગણેશજીની સવારી જોવા મળે છે જો કોઈપણ મૂર્તિ ખંડિત થશે તો જવાબદાર કોણ આ રોડની કામગીરી યુદ્ધના ધોરણે કરવામાં નહીં આવતા આવનારા દિવસોમાં નરેન્દ્ર મોદી સાહેબના ફોટા મૂકીને તંત્રને જગાડવાનો પ્રયત્ન કરવામાં આવશે તેની સંપૂર્ણ જવાબદારી સ્થાનિક કોર્પોરેટર ધારાસભ્યો અને અધિકારીઓને રહેશે વડોદરા શહેરમાં આવેલ જે ફતેહગઢ વિસ્તારમાં તમે જોઈ શકો છો કે ઠેર ઠેર ખાડા પડ્યા છે ખાડાના કારણે અનેક લોકોના જે કહેવાય છે કે અહીંયા ગાડી તીજા થતી હોય છે ઘણા લોકો જે વિકલ લઈને પડી જતા હોય છે સિનિયર સિટીઝનો પણ તમામ રીતે આ રોડથી ટ્રાફી ગયા છે એટલે આપણા નીચના માધ્યમથી અમારી અપીલ છે વડોદરા શહેરની અંદર જ્યારે ફતેહગઢ વિસ્તારની અંદર જ્યારે ગણપતિ હોય નવરાત્રી હોય તેવા સમયે માનનીય વડાપ્રધાન માનનીય મુખ્યમંત્રી જ્યારે આવતા હોય છે ત્યારે લાલી ડિસ્ટ્રિક્ટ મેકઅપ પાવડર લગાવીને સજ્જ કરવામાં આવે છે પરંતુ હાલમાં તમે જોઈ કે આવનારા દિવસોમાં દ્વારકા છે ત્યારે જે કહેવાય છે કે અનેક જે કહેવાય છે કે પ્રતિમાઓ આ રોડ પરથી જે સવારી નીકળવાની હોય ત્યારે જો કદાચ મૃત્યુઓને ખંડિત થશે તો તેનો જવાબદાર કોણ તો ખાસ કરીને હું આપણા મીડિયા માધ્યમથી ફરી વાર કરું છું કે સ્થાનિક જે વોર્ડ નંબર ત્રણના કોર્પોરેટરો ધારાસભ્ય સાથે સાથે અધિકારીઓ તમામ રીતે નિષ્ફળ સાબિત થયા છે ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ રોડ પર તાત્કાલિક ધોરણે આ પેચવર્કની કામગીરી કરવામાં આવે એવી અમારી માંગ છે subscribe now and press the bell icon. Never miss an update.